તારા મોઢવે રમ્યમાં. મારી મરત ભુવાની લાજને લડો મળ્યા એ મારી કુવાસીના કુવાની વાઢી જોગણી રમે રે અમારી વાજે જોગણી રમે રે અમારી વાજે ઓમને ગોમમાં.
પંચવાળો
બોલી ગયો.
ગોમનો બધાને મજા, ખૂબ સારો બોલો શ્રવણભાઈ.
બાપુ
મારા આજુબાજુના ગોમનો મારા મેમનો આયેલા, ખૂબ સારો બોલો સભાવાળો.
બાપો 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 જહો
આજ મારી સતી જગતના મોડવા સાહેબ છે પાવળિયા.
માડી
આમાં
આજ વેળાએ મો
ખમા
ગોમૈયાના ગોધરાથી ભાઈ કુવાસીના વેલડે બેસીને આવનારી હું સરતનભાઈ સધિયાએ પાવળિયા વગાડ.
ઓ મારી કુવાસીના કુકવાની દેવી આવો, માં તમે માં મઢી ગવરાયો માં. અરે રે માં દરબારનો નિહળો ગવરાયો મારી આખા પાત્ર મારી ભુવા પાવળિયાની પાપ.
શ્રવણભાઈ પંચવાળો, આ ફૂલ હોના નથી છે ભાઈ.
માડી
આજુબાજુના ગોમાંથી મેમનો આયા છે ભાઈ. હું જેવા આયા છે એવા સુખ શાંતિ ભાઈ અમને હું મેલવા આવ્યો પાવળિયા. શરણભાઈ
માં
ખૂબ સારું, ખૂબ મજા.
પેલા કને સમરોમાં, એ પેલા સમરોમાં પાટલા એ ગણપતિ ભગવાન તમોના.
તમારા સતના ઉપર ભુવાની મોડવાની દેવી એ ધોવાઈ. કણજી માતા કણમાં વધારો કર્યો ઢોલી પાવળિયા, એ મારી મોડવાની ઝોપા ટોડાની જોગણી ખમા તમા ઢોલી પાવા.
માં જોગણી યાદ તો તારો ઝોલા માલી લોડો આજ તો મારા ઓમઢેના ગોદરે મારા દરબારોના ઓગણે તારો લીલોડો મોઢવો રોપ્યો. એ માં જોગણી આ મોઢવાની હોર રાખજે.
ગોમે ગોમના મોનવીઓ, હું તો સભા મંડળની મોડવાની એ જુગ પેલાની ઝોપાટો ડાલો રખવાળો કરનારો ધીરો.